રોંગ સાઈડ મોતની સાઈડ, છતાં નથી સુધરતા લોકો. લોકોને સુધરવું નથી અને ટ્રાફિક પોલીસને નિયમોનું પાલન કરાવવું નથી, આ બંને વાત સત્ય છે. અમારી ટીમે આજે ahmedabad શહેરના વિવિધ વિસ્તારોમાં રિયાલિટી ચેક કર્યું તો રોંગ સાઈડમાં ચાલનારાઓની ભરમાર જોવા મળી. સૌથી પહેલા રિંગ રોડ પર બોપલ પાસે આવેલ મુમતપુરા બ્રિજ પહોંચ્યા તો અહીં બેફામ રીતે લોકો રોંગ સાઈડમાં સાઉથ બોપલ તરફથી આવતા જોવા મળ્યા.
બે મિનિટ કાકા, બે મિનિટ કાકા, રોંગ સાઈડમાં આવવાનું કારણ?
બંધ છે આગળ.
બંધ છે આગળ, એટલે કઈ બાજુનો રસ્તો બંધ છે?
રસ્તો બંધ છે. પેલી સાઈડનો.
પેલી સાઈડ. સામેથી તો વ્હીકલો આમ સીધા જઈ રહ્યા છે, બધા અહીંયાથી આવે, એક જાય એટલે બીજો જાય.
બધા અહીંથી આવે છે. હા, જો આ કેટલી ગાડીઓ.
અહીંયા વ્હીકલ ચાલકને પણ પૂછીશું. અચ્છા, આપ રોંગ સાઈડમાં આવો છો, આપ કઈ આગળ સમસ્યા છે, તકલીફ છે, શું છે?
वहाँ पे कट नहीं है ना।
वहाँ पे कट नहीं है।
हम्म।
अच्छा, तो रॉन्ग साइड में दिक्कत तो होती है, एक्सीडेंट हो जाए वगैरह, डर लगता है?
Sorry sir.
Accident બાબતે પૂછ્યું તો ગાડી ચલાવીને નીકળી ગયા અને આગળ કટ બંધ છે, રસ્તો નથી, તેવું અહીંયા લોકોનું કહેવું છે.
ત્યાંથી આગળ વધતા બોપલ બ્રિજ પર પહોંચ્યા તો અહીં પણ ઇસ્કોન અને બોપલ તરફથી સાઉથ બોપલ જનારા લોકો રોંગ સાઈડમાં જ આવી રહ્યા હતા અને તે પણ બે રોકટોક.
અહીંયા રિક્ષા ચાલકને પૂછીશું, આપ અહીંયા આવી રહ્યા છો, આ રસ્તો છે કે રોંગ સાઈડમાં આવો?
હવે બધા એમ કહે છે કે લીગલી સર્વિસ રોડ છે, બરોબર? કારણ કે તે દિવસે આપણે હું પેસેન્જર લઈને આવ્યો, કોઈ ભાજપના કોઈ કાર્યકર્તા જ હતા મારા પેસેન્જર, તો એવું કહે છે કે તમે, મેં ના પાડી, મારા તો ઓનલાઈન ચાલુ છે, એટલે મેં ના પાડી, મેં કીધું રોંગ સાઈડમાં નહીં જાય ગાડી, તો કે વાંધો નહીં, જવા દો જવા દો, આપણે કે ભાજપના કાર્યકર્તા છીએ અને કે આ લીગલી કે સર્વિસ રોડ છે કે.
રિક્ષા ચાલકો પછી અમે કેટલાક બાઇક ચાલકોને રોકાવી રોંગ સાઈડમાં કેમ આવો છો તેમ પૂછ્યું તો સાંભળો શું જવાબ મળ્યો.
મોટા ભાઈ, ક્યાંથી આવો છો?
બોપલથી. હમ.
અચ્છા, આ લીગલ સાઈડ છે કે રોંગ સાઈડ?
રોંગ સાઈડ છે પણ.
રોંગ સાઈડમાં નિયમ ભંગ,
નિયમ ભંગ.
તો બીક લાગે એક્સિડન્ટ થશે રોંગ સાઈડ?
અરે પણ સાહેબ, બધું ફરીને આવવું પડે એટલે.
કેટલું ફરવું પડે?
આખું આ રાઉન્ડ મારીને આવવું પડે એના હિસાબે.
ટ્રાફિક વાળા છે આગળ, રોકે છે તમને?
ના, અત્યારે કોઈ છે નહીં.
તમે કેમ રોંગ સાઈડ?
સાહેબ, અહીંયાથી શોર્ટકટ પડતું હતું એટલે રોંગ સાઈડ લઈ લીધી.
શોર્ટકટ, શોર્ટકટમાં પણ જોખમ તો ખરું, જીવ જતો રહે.
જોખમ છે સાહેબ, પણ શું કરવું, ધંધો કરવો પડે ને યાર.
આ ભાઈને રોંગ સાઈડ શોર્ટકટ લાગે છે, પરંતુ જિંદગી પણ છીનવાઈ શકે છે તે નથી સમજાતું. માત્ર રિંગ રોડ પર જ નહીં, એસજી હાઈવે પર પણ અનેક જગ્યા પર લોકો રોંગ સાઈડમાં વાહનો ચલાવતા નજરે પડ્યા. પકવાન ચાર રસ્તા પર આવા કેટલાક લોકોને અમે પકડ્યા અને રોંગ સાઈડમાં કેમ આવો છો તેવું પૂછ્યું તો તેમની પાસે બહાના પણ હાજર હતા.
બેન, કેમ રોંગ સાઈડમાં?
એકચ્યુઅલી છે ને, સાઈડ રસ્તો ભૂલી ગઈ હું અહીંયા, એટલે આમાં સાઈડ ચાલુ થઈ ગઈ છે.
એટલે સાઈડ ચાલુ થઈ, પણ આવી રીતે આવો તો કોઈ સામેથી વ્હીકલ લઈને આવે.
હા, એમાં પછી સાચી વાત છે, એટલે તમે સ્લો કરી નાખી એક્ટિવા.
હા, પણ આગળ કટ હતો ત્યાંથી તમે ના ગયા ને અહીંયા?
એ હું આમથી આમ જવાના બદલે હું આમ આવી ગઈ ભૂલથી.
અચ્છા, ભૂલથી આવી ગયા.
હા, રસ્તો ભૂલી ગઈ છું.
તો હવે રોંગ સાઈડ જ જશે.
ના, હવે આમથી આમ જતી રહીશ હું આ રસ્તેથી.
હવે રોંગ સાઈડ નહીં જાય, હવે સીધા જશે.
લોકોમાં જાગૃતતાનો પણ અભાવ છે. જે છેલ્લી પાંચ સેકન્ડમાં સિગ્નલ પર ઊભા રહેવાનું હોય છે તે પાંચ સેકન્ડમાં પણ લોકો ઊભા ન રહેતા હોવાનું જોવા મળ્યું.
આપ અહીંયા છો, ટ્રાફિક નિયમનું પાલન કઈ રીતનું?
ટ્રાફિક નિયમનમાં તો આ સેકન્ડ ચાલે છે સિગ્નલ પર, એની ઉપર જ આધાર રહેશે વધારે.
પણ એ સેકન્ડનું પાલન થાય છે ખરા? એમાં શું પ્રક્રિયા? છેલ્લી પાંચ સેકન્ડ હોય છે, એ પાંચ સેકન્ડમાં ઊભા રહેવાનું કે ઝડપથી નીકળી જવાનું?
નહીં નહીં, ઊભા રહેવાનું છે, પણ પબ્લિકને થોડું જ્ઞાન આપવાની જરૂર છે ટ્રાફિકનું, કે પાંચ સેકન્ડ જે ચાર સેકન્ડ બતાવે એમાં તમારે ઊભું રહેવું પડે એમ.
આગળ વધતા અમારી ટીમ સ્ટેડિયમ સર્કલ પર પહોંચી, જ્યાં ટ્રાફિક પોઈન્ટ હોવા છતાં નિયમોના લીરે લીરા ઉડતા જોવા મળ્યા. અહીં ઇન્કમટેક્સથી આવનારા લોકો અને કોમર્સ છ રસ્તા તરફથી આવતા લોકો ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા. અમે દસ મિનિટ ઊભા ત્યાં સુધી એક પણ ટ્રાફિક કર્મી ટ્રાફિક નિયમનનું પાલન કરાવતો ન જોવા મળ્યો, તો આટલા સમયમાં એક એક્સિડન્ટ પણ થઈ ગયો.
બસ એક અકસ્માત અહીંયા સર્જાયો છે. આ એક મહિલા અહીંયા પડ્યા છે. આ કદાચ આ રોંગ સાઈડના કારણે આ ઘટના બની હોઈ શકે છે. આ સવાલ છે માત્ર આ પાંચ રસ્તાનો નહીં. હવે ટ્રાફિક કર્મચારીઓ પણ અહીંયા દોડીને આવ્યા. અકસ્માત થાય અને પછી તંત્ર એક્શનમાં આવે ત્યાં સુધી નિયમનું પાલન કોઈ ન કરાવે, આ અહીંયા પ્રશ્ન છે મોટો.
બેન, સીધા જતા હતા કે રોંગ સાઈડમાં હતા?
નહીં, રોંગ સાઈડમાં નથી, આ બાજુ જતી હતી અને અંકલે થોડી રોકીને તો મેં બ્રેક મારી તો પાછળથી આ બેને ઠોકી.
બીજા રોંગ સાઈડમાં તો આવતા હતા અહીંયા?
નહીં, રોંગ સાઈડમાં કોઈ નથી આવતું.
અચ્છા, અહીંયા કોઈ રોંગ સાઈડમાં આમથી આવે છે ખરા?
ના, નહીં, ના ના, રોંગ સાઈડ નહીં આવતો, ના.
મેં મારા વિડીયોમાં કેપ્ચર કર્યું છે, અહીંયાથી ઘણા દસ પંદર લોકો અહીંયા રોંગ સાઈડમાંથી નીકળ્યા હતા, એમ ચાલક નીકળ્યા.
હા, ના ના, અમે ઉભા રહીએ છીએ ગાડી, બસ લાઈટ ચાલુ થાય ત્યારે જ નીકળે લોકો, એ સિવાય નહીં નીકળતા.
હું જોઉં છું ક્યારનો, દસ મિનિટથી હું અહીંયા,
હા સાહેબ, અમે ઊભા જ નહીં ગાડી.
એટલે ખાલી ઊભા જ રહેવાનું,
ના ના, ઊભા ના, એવું નહીં હોતો. ટ્રાફિક નિયમન કરીને ઊભા રહ્યા, સિગ્નલ પરમાં ચાલે પ્રમાણે ચેક કરીએ બધું.
સિગ્નલ.
આમ અમારી ટીમે ahmedabadના વિવિધ વિસ્તારોમાં રિયાલિટી ચેક કર્યું તો દરેક જગ્યા પર લોકો બેફામ રીતે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા. એવું લાગ્યું લોકોની જિંદગી વહાલી નથી. રોંગ સાઈડમાં આવવું પસંદ છે અને આ જ રોંગ સાઈડને કારણે અકસ્માતો પણ થાય છે. ત્યારે આવી રોંગ સાઈડોને ટ્રાફિક વિભાગ ક્યારે બંધ કરાવશે તે જોવું રહ્યું. Darshal Raval, V T V news, Ahmedabad.